નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સવારની મુખ્ય હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો કોમર્શિયલ ગેસ સિલિન્ડર 51 રૂપિયાને 50 પૈસા સસ્તો થયો છે. અમિત શાહ આજે જમ્મુમાં પૂરગ્રસ્ત વિસ્તારોનો હવાઈ સર્વે કરશે. દક્ષિણ પૂર્વ અફઘાનિસ્તાનમાં 6ની તીવ્રતાનો આવ્યો છે શક્તિશાળી ભૂકંપ. દિલ્હી એનસીઆરમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા છે. અમેરિકાના ફોર્ટ મોર્ગન એરપોર્ટ પર બે વિમાનો અથડાયા છે, ત્રણ લોકોના થયા છે મોત. પશ્ચિમ બંગાળ વિધાનસભાનું વિશેષ સત્ર આજથી શરૂ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જનતાને હવે મોટી રાહત મળી રહી છે. ગેસ સિલિન્ડર 51 રૂપિયાને 50 પૈસા સસ્તો થયો છે. તેલ કંપનીઓએ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરીને જનતાને મોટી રાહત આપી છે. 19 કિલોગ્રામ સિલિન્ડરના ભાવમાં 51 રૂપિયાને 50 પૈસાનો ઘટાડો કરીને હવે દિલ્હીમાં તેનો છૂટક ભાવ 1580 રૂપિયા થયો છે. નવી કિંમતો આજથી અમલમાં આવી છે. જો કે ઘરેલું 14.2 કિલોગ્રામના સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. આ પગલાંથી હોટલ, રેસ્ટોરન્ટ અને કોમર્શિયલ સેક્ટરને રાહત મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત ચીન વચ્ચે સીધી ફ્લાઇટ ટૂંક સમયમાં શરૂ થશે. એસસીઓ સમિટમાં થયેલી ચર્ચાઓ બાદ ભારત અને ચીન વચ્ચે સીધી ફ્લાઇટ ટૂંક સમયમાં ફરીથી શરૂ થવાની શક્યતા છે. કોવિડ મહામારી અને તણાવને કારણે 2020થી સીધી ફ્લાઇટ બંધ હતી. વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રીના જણાવ્યા મુજબ ઉચ્ચ સ્તરીય સમજૂતી થઈ ગઈ છે અને હવે ફક્ત ઓપરેશનલ મુદ્દાઓ બાકી છે. દિલ્હી અને મુંબઈ જેવા શહેરોથી સીધી ફ્લાઇટ શરૂ થતાં મુસાફરી સસ્તી અને સરળ બનશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અફઘાનિસ્તાનમાં 6ની તીવ્રતાનો ભૂકંપ, નવ લોકોના થયા છે મોત. અફઘાનિસ્તાનના દક્ષિણ પૂર્વીય જલાલાબાદ વિસ્તારમાં મધરાત્રે 12 વાગ્યે અને 47 મિનિટે 6ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો. ભૂકંપ એટલો જોરદાર હતો કે તેના આંચકા પાકિસ્તાન અને દિલ્હી એનસીઆરમાં પણ અનુભવાયા છે. લોકો ગભરાઈને ઘરની બહાર દોડી આવ્યા હતા. અફઘાનિસ્તાનમાં નવ લોકોના મોત થયા છે અને 15 ઘાયલોની સારવાર થઈ રહી છે. ભારતમાં કોઈ જાનહાનિના સમાચાર નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનમાં બળજબરીથી ધર્મ પરિવર્તન પર આજીવન કેદની સજા. રાજસ્થાન કેબિનેટે બળજબરીથી ધર્મ પરિવર્તન રોકવા માટે એક નવા બિલને મંજૂરી આપી છે, જેમાં આજીવન કેદ સુધીની સજાની જોગવાઈ છે. આ બિલમાં ઘર વાપસી એટલે કે મૂળ ધર્મમાં પરત ફરવાને ધર્મ પરિવર્તન માનવામાં આવશે નહીં. કાયદા મુજબ ગેરકાયદેસર ધર્માંતરણ કરાવતી સંસ્થાઓની નોંધણી રદ કરવામાં આવશે અને આવી પ્રવૃત્તિ માટે વપરાયેલી સંપત્તિ પણ જપ્ત કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ટ્રમ્પનું જાપાન ઉપર દબાણ, અમેરિકન ચોખા ખરીદો.
અમેરિકન રાષ્ટ્રપતિ ટ્રમ્પ જાપાન ઉપર અમેરિકન ચોખા ખરીદવા માટે દબાણ કરી રહ્યા છે, જેના કારણે જાપાને અમેરિકાનો નિર્ધારિત પ્રવાસ રદ કર્યો છે. આ પહેલા અમેરિકાએ ભારત ઉપર દબાણ કરીને તેમની ગાયોનું દૂધ અને અન્ય કૃષિ ઉત્પાદનો ખરીદવા દબાણ કર્યું હતું. ભારતે આ પ્રસ્તાવ નકારતા અમેરિકાએ 25% ટેરિફ લાદ્યો, જે બાદમાં વધીને 50% સુધી પહોંચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે અમેરિકા માટે તમામ પોસ્ટલ સેવા બંધ કરી છે. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત ઉપર 50% સુધીના ટેરિફ લાદવામાં આવ્યા બાદ ભારતીય પોસ્ટ વિભાગે મોટો નિર્ણય લીધો છે. ભારતે અમેરિકા જતી તમામ શ્રેણીની પોસ્ટલ સેવાઓ સંપૂર્ણપણે સ્થગિત કરી દીધી છે, જેમાં પત્રો, ડોક્યુમેન્ટ અને ગિફ્ટ પ્રોડક્ટ સહિતની તમામ બુકિંગ સેવાઓનો સમાવેશ થાય છે. સરકારે જણાવ્યું છે કે પરિસ્થિતિ ઉપર નજર રાખવામાં આવી રહી છે અને સેવાઓ જલ્દીથી શરૂ કરવાનો પ્રયાસ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદમાં પ્રોહિબિશનના આરોપીનું મૃત્યુ થયું છે. બોટાદમાં પ્રોહિબિશનના આરોપી ભરત ગોહિલનું હાર્ટ એટેકથી મોત થયું છે. માહિતી મુજબ આરોપીને અચાનક હાર્ટ એટેક આવતા તેને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. સારવાર દરમિયાન તેનું મોત થયું છે. ભરત ગોહિલ ગઢડા રોડ પરના શિવપરા વિસ્તારમાં રહેતો હતો. ઘટના બાદ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આજે પીએમ મોદી પુતિન સાથે મુલાકાત કરશે. આજે એસસીઓ સમિટમાં પીએમ મોદી રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે મુલાકાત કરશે. મુલાકાત દરમિયાન બંને નેતાઓ ડિસેમ્બરમાં પુતિનની ભારતની પ્રસ્તાવિત મુલાકાત અને દ્વિપક્ષીય સહયોગના મુદ્દા ઉપર ચર્ચા કરશે. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ જણાવ્યું છે કે પીએમ મોદી સમિટને સંબોધિત કરશે અને પ્રાદેશિક સહયોગ પર ભારતનો દ્રષ્ટિકોણ રજૂ કરશે. આ મુલાકાત ભારત રશિયા સંબંધોમાં મહત્વપૂર્ણ પગલાં સાબિત થઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.